અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જય શ્રી રામ, જય માં. આનંદના સમાચાર ખૂબ નજીક આવી રહ્યા છે, જે પળની આપણે રાહ જોઈ રહ્યા હતા. તારીખ 22 જાન્યુઆરી 2024 અયોધ્યામાં રામ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે ઉજવવામાં આવવાનો છે. એક સનાતની તરીકે આપ સૌ ચરણે પ્રાર્થના કરું કે આ મહોત્સવ ખૂબ ધામધૂમથી આપણે મનાવવાનો છે. બધા તો ત્યાં જઈ શકે અને આ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવનો લાભ લઈ શકે એ પોસિબલ નથી. આપણે સૌ ઘરે બેસીને પણ રામ ભગવાનનો આ મહોત્સવ મનાવવાનો છે. મારા દાદા પરમ પૂજ્ય ભગવતી કેશવ ભવાની મહારાજ, જેમણે આ રામ મંદિર માટે ખૂબ આંદોલન કર્યા, ખૂબ સંઘર્ષ કર્યો, સંતો ભેગા મળી ખૂબ મહેનત કરી, સંઘર્ષ કર્યો, સંત સંમેલનો કર્યા, ધર્મસભાઓ કરી અને આજે એના પુણ્ય પ્રતાપે મારા દાદાના આટલા સંઘર્ષના કારણે મારા પર્સનલી વાત કરું તો આજે મને પણ ત્યાં અયોધ્યામાં રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં જવાનો અવસર મળ્યો છે. હું મારી જાતને ખૂબ ભાગ્યશાળી ગણું છું. આપણે સૌ હિન્દુ સનાતની તરીકે આ 22 જાન્યુઆરીનો દિવસ એ ઇતિહાસમાં રચાય, ખૂબ મહત્ત્વ એનું આપણા સંતાનો આવનારી પેઢીઓ પણ જાણી શકે એ પ્રમાણે આ મનાવવાનો છે. ઘણા બધા સંતો ત્યાં લગભગ 4-1 હજાર જેવા સંતો એ દિવસે ત્યાં ઉપસ્થિત રહેવાના છે. સતકેવલના મુખ્ય વડા પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજ, ચૈતન્ય શંભુ મહારાજ, પરમ પૂજ્ય માઈ બ્રહ્મલીન ભગવતી કેશવભાઈની મહારાજ એવા ઘણા બધા સંતોએ આ રામ મંદિર માટે ઘણો સંઘર્ષ કર્યો છે. આપણે સૌ જાણીએ છીએ, ઘણા સંતો કોઈ સેવકો હોય, કોઈ બીજી પદવીના હોય, એમના બલિદાન રૂપે આજે આપણને પ્રભુએ અવસર આપ્યો, તો આ અવસરનો ખૂબ સારી રીતે આપણે લાભ લેવાનો છે. જેમ રામ ભગવાન જે યુગમાં એમનો જન્મ થયો ત્રેતા યુગમાં, એવી જ રીતે આપણે પણ એવું સમજી કે હવે ફરી રામ ભગવાન કલયુગમાં પણ પધારી રહ્યા છે, એ જ રીતે આપણે આ અવસર મનાવવો છે. એટલે આપ સૌ ચરણે પ્રાર્થના કરું, આ દિવસે આપણા શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એમણે પણ સૌને નિવેદન કર્યું છે કે દીપમાળ કરજો. વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, આ બધી સંસ્થાઓ પણ ખૂબ મહેનત કરી રહી છે કે આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવાય. આપ સૌએ આપણે એક સનાતની બની આપણે આ પર્વને ધામધૂમથી ઉજવવો છે, તો આપણે સૌ આ દિવસને ખૂબ ધામધૂમથી મનાવીએ. માના માઈ મંદિર ખાતે પણ સવારે 9થી 12:30 રામધૂન તથા ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. 12:30 વાગે સમૂહમાં આરતી રાખવામાં આવી છે અને સંધ્યા આરતી સમયે દીપમાળ કરવામાં આવશે. શક્ય બને આપણે એટલા દીવા કરીએ. જ્યારે અવકાશમાંથી પૃથ્વીનું નજરો જોવાય ત્યારે કેવલ દીવા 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 એવા દ્રશ્યો દેખાય એવી આપ સૌ ચરણે પ્રાર્થના છે કે આપણે દીવા કરી ભગવાનનું આવાહન કરીએ. આ દિવસે આપણે ખૂબ ધામધૂમથી મનાવીએ. એક સનાતની તરીકે આપણી ફરજ, આપણી જવાબદારી અને આપણા પ્રભુને ગમે એવું કરી એમને ખૂબ ધામધૂમથી એમનું આવાહન કરીએ. આપ સૌના જય માં, જય શ્રી રામ.